બાપુ, હવે કાંઈક કરો ને, હવે લુખા થઈ ગયા હવે.
હા, મારે શું કરવું? હે, મારે શું કરવું? કે તું લે.
કાંઈક કરો, કાંઈક કરો હવે.
અરે કાલીશ બાપુ.
હા, આયા રોનકભાઈ, રોનકભાઈ, બોલો બોલો.
હું તમે કરો લપ કરો?
હા, કે કાંઈક કરો ને કાલીશ બાપુ, એમ કે મને ન કોને ખબર?
શેનું કરે પણ?
લુખા થઈ ગયા હવે હાવ.
હા, લુખા.
હા.
મારે પાસે એક મસ્ત નો પ્લાન છે. આપણા ગામના જો આપણે ગમે ત્યાં ભેખ માંગી હોય તોય આપણે છે ને એક રૂપિયો દે ને, હે ચોરી કરે છે છૂટકો જ ને એમ કહું.
છૂટકો જ ને કાંઈ.
તો આ એક ચોરી તો કરવી પડશે ગમે થાય.
તો શું કરવું પડે?
અત્યારે બધા છે ને
ચોરી અત્યારે બધા છે ને પાણી વાળા ઘરના અંદર હોય ગયો હોય,
પાણી વાળો વહી ગયો હોય.
હા હા, એ હા, કરાણા બરાણા બધું
બાય હતા છૂટી હોય, બધું કાઢ છે. હું શું કામ ન કરે પૈસા પૈસા આમ છો ઉપર લેવાનું છે.
પૈસા કાઢીએ.
ઉપર લેવાના છે. શું આપણે?
કોના ઘરે હું આપડે ગામમાં છે, તમને ખબર હશે, મથુરિયો 1 કરોડપતિ છે આપણા ગામમાં.
હા હા બાપુ, ઈ તો છે ને યાર, હું દરરોજ એના ઘરેથી નીકળું તો મારી બેટી એની વહુ આમ આમ કરતી નીકળે, આવા આવા
હા,
હા, ઓ my God, આમ જો
ઘરે લગભગ.
ઓહો,
આ આમ તો આયા તો ટીકો આવડો મોટો લબકતો
કેવું કેવું પહેરેલું હોય, આમ જો મસ્ત ને આમ
હા,
સોનાનું આમ જો આમ હણું પહેરેલું હોય એમ
હોય, ઈ પાછો હોનાનો હો.
ઓ,
કહું.
આવા કડલા પહેરેલા હોય.
માર પગમાં ક્યાં છે?
તાર દાદા આમ જો સોનાના ખાઈ સોડા ઓલા શું ઝાંઝરી કાક એવું કાક નામે એમ ભૂલાઈ ગયું, શું કેવાય?
ઈ કાલીસનું.
હા હા, એવું બધું.
હા, હાલો
હા,
હા, એ આટલું મને કઈ એવું આપણે કઈ
ને એને ઉપાડી લેવી.
તો હાલો.
આવડે નહીં કઈ.
અવડો કોઈ તો બતાવી ને એટલે બધું આપી દે.
હમ, તો હાલો,
હાલો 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 હાલો
કાલીશ તો અત્યારે વયો જ ગયો
તારા આગળ જવાનું તો ટકા.
હા, હું આગળ હાલો.
છે.
હા, જાણે હાલો.
સરદાર, આમ જો કોઈ તમને હાથ ન અડાડો તો બસ ત્યાં સુધી બેઠો અહીંયા.
હા, હાલો હાલો.
કાલીશ બાપુ, એક વાતની તમને ખબર છે?
હા, હું?
ઈ ઓલો મથુર છે ને, એને એવો માલ છે દોડા રેખો.
હા, દોડા છે કહું છે.
હા, અહીંયા ઓલું કાક ઓલું હું પહેરવાનું હવે?
હું?
કંદરો જેવું કાક આવે.
હા, ઓલો કંદોરો.
હા, કંદલો કંદલો કંદલો.
આ મારો બેટો આવો મોટો પહેરે.
પણ મારે ક્યાં છે અહીંયા?
આવો આવો મોટો એમ કહું.
એને હું તમને કહું છું, તમારે ના જઈને દાદી કામ જ હાથ કરવાનું છે.
આમ જ તે,
હા હા.
આ છોકરો છે, આને કઈ ખબર બાપુ?
આમ જ તે. છોકરો.
કાલીશ બાપુ, દીપડા હું તો દીપડા
હા, અરે કાલીશ ને હું દીપડો એનો હલ્લે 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 ની આનકી.
દીપડા બસાય લાગે હો.
દીપડો છે જો, દીપડા બચ્ચા છે.
હા, પણ આમ જો કૂતરો અહીંયા અવાજ નો કરે. કાલીશ બાપુ આ શેરીમાં આવે ને તો.
ગામમાં ગરી ગયા છે હો.
હા, એ તમે વાત હશે હો સરદાર.
હા,
આમ જો એક કૂતરો હા શાંત છે, આમ જો કાયમ કાયમ કૂતરો
હલ્લે નહીં કૂતરું પણ
દીપડા તમ
ભોત એમ કહું.
મને જોઈને જ ભાગી જાય.
પાણી વાળવા ન જવાનું.
પાણી વાળા રોકડ ઓલા એક કે અહીંયા આવ્યા નહીં ગોકળિયા.
કોણ આવ્યું જોવો તો?
આ ખુલ્લું છે એવો.
આ ઈ જ લાગે નહીં.
હા, એ જાય.
જય માતાજી મથુર બાપુ.
હા, જય માતાજી.
લે હાલો હાલો, પાણી વાળવા ન જવાનું.
વારો છે આપણે.
પૈસા પૈસા વાળી તૈયાર.
તો આપણે કેટલા વાગ્યાનો વારો છે?
7 વાગ્યાનો.
હા, તો આ શું તો અત્યારે 6:30 થઈ ગયા ને?
અડધી કલાકની વાર છે.
આશા વાળા ભીતરે.
પેલી વાળી.
પેલી વાળી. અને તાર રાઉન્ડ છે બીજી વાળી. ક્યાં?
મારે કાંઠે.
તારા કાંઠે રાઉન્ડ છે. ત્રીજી વાળી. હું જાય મુંડીએ.
ચોથી વાળી.
ચોથી વાળી.
દીકરા કોણ પકડી ન જાય, ધ્યાન રાખજો.
અરે હું શું ને
આવડા આવડા પોસ્ટર રાખજો આરે, સરા રાખજો આરે, મોટાતા નહીં.
અરે આ બેટા.
એકાબીજાને ફોન
પોરે સોળા ઢીંબી નાખશે.
મને ધીમી ના કેન્ટીનમાં.
હવે એ બધું ખેલ જો, હવે તો આપણે જઈ રહ્યા છોકરા હુતા છે, લાગી રહ્યા નકામા.
ખોટા ખોટા જાગી જાવ, ઉતાવળ ખોલો.
તમે જાય ધ્યાન રાખજો. બાવણું અંદરથી લીધી છે.
ઓ ભાઈ.
આગળ અમારે બીજો.
ઓ ભાઈ, તમે ના આવો ત્યાં લગી ખોલીશ નહીં.
હા યાર.
કેટલા વાગે આવશો તમે? 12 વાગે આવી જાઓ.
12 વાગે નહીં, અમે આપણે 4 વાગે વહેલા.
4:30.
એટલે હું તો રગડું એટલે શાક કરી દઈએ.
ઓ ભાઈ, ડોળી ભેગા થઈ જાઓ.
આ ધક્કા ગાડી લાગે.
ધીકો ધીકો મારો ધીકો.
આપણે કેમ
હા હા, એ એ બધું ક્લિયર છે. બાણું બંધ છે.
બંધ છે. હા, મને આવડે છે ને. હું જો મારો પ્લાન તમે જુઓ.
હું બોલ.
મારો પ્લાન હું ના છે એમ કહું, મથુરભાઈ નો ફોન કર્યો છે, ભાભી ખોલો તો એમ કરી ખોલે તમારે બધાને તૈયાર રહેવાનું છે હો.
શાબાશ.
એ ભાભી, મથુરભાઈ નો ફોન પડ્યો છે, ખોલો તો. હું ખોલો તો, મથુરભાઈ નો ફોન પડ્યો રહ્યો ભાભી. હા, ખોલો તો, બાવણું ખોલો તેની મેં ભાળ્યો છે. તમે બાવણું ખોલો, મને ખબર છે.
બાપુ, કોઈ તો કાઢો તમારો.
તો કાઢો બાપુ.
અય નખરા કરતી રાજી નખરા.
બધા ઉતા છે, સુખ થાવ.
ભરાઈ જશે ને.
કોઈ તો ભરો.
હા.
સુખ થઈ જશે. હા.
સુખથી ચાલ.
ઈનો જોવાય તારે. અલે બાપુ, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ઘરે જ.
આ બધો હાથ તારા કાંઈ નથી. લાય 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 લાય.
હા, બસ વીંટી.
હા, જો બધાની.
હાલે ઉઠા.
હા, પૈસા વાળી નહીં.
મારો મારો લંબ મને છે.
ખમો, પછી તો દૂધ છે.
હા, હાલે હું
તો
ક્યારે લે, ક્યારે એમ થાય તાર માલ?
તમારો માલ છે આ તો. હા, ના, આપણે અડ્ડે.
કઈ છે?
હવે કઈ કરવું ના હે.
કઈ નથી.
ઘરે ઘરે બધું લઈ લીધું.
પેલા તમે બધા એક માલ લીધો, હવે મારે શું કરવું? હું તો આ મથુર મોહને લઈ આવ્યો.
હા, તો લઈ લો. હા, લઈ લે.
લઈ આવ્યો?
ઓય ઓય, ઉભા રહ્યો. હું ઘડી ખમો, ઘડી ક્યાંથી ઉતાર્યો. તેમ બધા આ માલ લીધા, મારે શું કરવાનું? એક કામ કરો, મને હોનું આપી દો ભાઈ.
હા, તો ફોન જાય આમ માલ
હે ભાઈ, મારો ફોન
તારે જે કરવું કરી લે. આજ તો છે ને, આજ તો માલ મેલ આવ્યો. કેટલા 20 વર્ષ થયા. બાનું ખોલ. હા, મને ધક્કા કેમ મારા?
બાપુ.
આ ઘરનું લૂંટવા આવતા ને બાયું લૂંટવા આવી ગયા. ખબર હે શું રે? હાલો હાલો જલ્દી.
ભાઈ, બાપુ દેતો હું.
હા, દેતા ન તારી. આયા આના ગયું, મારું બધું થઈ ગયું, મારું તો થઈ ગયું મારું કામ.
અમારે થઈ ગયો, અમારે થઈ ગયું.
એમ નહીં, બધાના ભલે બધા ભલે માલ લઈ લીધા, મેં જો માલ લીધા ઈ.
હું છું.
ઘટાડો થઈ ગયો.
આ મારો ધક્કો.
આ તમે મારવા બે બે બે
આનો ધક્કો.
હાલો,
અલા.
આવી કાલથી વેચી દેજો, ચાર પૈડા વાળી લઈ લેજો. હું છે મૂલ્યથી ધક્કો મારી લાવું. ક્યારે ક્યારે ધારમાં દેડવી.
અને પણ હું સંઘારી નકરી હું હવે
એટલે બહાર ને સંઘરી
ખુલ્લું છે.
બાય.
ઓ કાંઈ
મથુર બાપુ, હવે અમે ઘરે જાવી ને
હા, હવે જાય ચા પાણી પીને
ઉભા રહો.
આ મારું
જવાનું વાંધો. આ બધું હું છે ગોદડા ના
આ જો ગાડીના બધા જો તો ખરી.
આ જો તો.
મારી બાઈ ના, મારી પોરીઓ ના, બધી જોઈ ક્યાં?
જો
આ તમારે આમાં ફેરવવાનું.
આમાં કંદરો મંદરો કાંઈ ન.
હા,
લે રમકડું જો તૂટી ગયું હોત તો.
અહીંયા છે ને જોતા અહીંયા છે.
હવે આ જો મથુર બાપુ, આવ તો ખસેલો છે.
આ પોલીસ કેસ કરો.
માવો માવો ઈ ભાઈ, હવે જેકાદાન દુકાન નો છે માવો. કારણ કે ફોન કરવા દે તો પોલીસ વાળા તાત્કાલિક ફેસલો.
હા હો.
નવા છે ને એને હો.
હા ભાઈ, ભાઈ હાલો. એક આપણા ઘરેથી ભાઈ બધું ગાયબ થઈ ગયું છે ભાઈ. મારી બાયડી ને મારી બે છોડી બે વાડીએથી પાણી વાળીને આવ્યા તો ભાઈ કોઈ ને બાવણું ખુલ્લા બધું ઘરેણા બરેણા દાગીના બધું લઈને વહી ગયા.
વાગ્યા કેટલા હતા?
વાગ્યા તો પણ છે 4:30 જેવું થયું છે.
હું તો વાડીએ પાણી વાળવા ગયા હતા સાહેબ. આ જલિયા વાળું.
ઉતાવળ લાગ્યો ને.
હા, દરાજા ફાર્મ હાઉસ છે ભાઈ મોટું, આ વાળો આવે છે.
ના ભાઈ.
પેલા ભાઈ જવું છે ને હવે? હા, હાલો હાલો, આવ્યો ક્યાં આવ્યો છે તો જવું તો પડશે જ ને.
કેતા ભૂલી ગયો.
હું?
મથુરની ઘરે ચોરી થઈ ને?
હા.
બાયું લઈ ગયા, સોડી લઈ ગયા, દાગીના બધું લઈ ગયા.
અને બાયું લઈ ગયા?
બધું લઈ ગયા છે, એટલે ફોન આવ્યો હવે તો મને ન ખબર, જાવી તી ખબર પડે.
ફોન વાળા નહીં હોય ને?
આપણે
હાલો હાલો, જવું તો પડશે, આમાં નહીં હાલે હો ભાઈ.
એમાં આપણને કઈ ખબર ન હોય.
હા.
એટલે આપણે શું છે આ હા.
અહીંયા લાગે લોકેશન. કોઈ છે કે?
અંદર તો હાલો, અંદર એ તો બેઠા છે.
પેલા કોકને જોવું તો પડશે ને.
હે?
હા, કોઈ છે કે નહીં ઘેરે?
હશે હશે.
હાલો હાલો.
હવલદાર, ચાવી કાઢતો આવો ગાડીની.
હાલો.
ઓલો ધોકો લેતા આવજે, ધોકો ગાડીમાં ઠેરાવેલો છે.
હા, 12 નંબર નો બડો. હા.
તાલા હું રહી મારી બે છોડીઓ, મારી બાઈ બધું
એટલે હું છે ભાઈ?
શું છે?
લો સાહેબ, ખુરશી દે.
બેહો છે, બે.
આ બધું હું છે આને તે?
નાટક નહીં, તમને ફોનમાં જે કીધું ઈ જ જોય અમારે.
હાલે લે.
એમ બધી વાત રાતે કેટલા
બેહો દે.
રાજા કેટલા વાગે?
બેહો દે.
તમે બધા ક્યાં ગયા હતા?
વાડીએ પાણી વાળવા ગયા હતા. અમારે ચાર વાડી છે.
ચાર વાડે?
એક એક વાડીમાં
એક એક વાડીમાં
એક એક બોલો.
પછી બહુ ગાડું લઈ જા, બહુ ગાડું.
હાલે લે, ઠાંઠા.
બહાર પડતું ઈ જ તે.
કોઈની પર શક છે કોઈની ઉપર?
કોઈની પર એમ એમ ખાય છે?
નામ કાલી છે રોશન તો.
ના રે છે. ખાસ ખબર છે તમને?
હા, પાક્કો અંદર.
પાકો.
હા, તો ભાઈ પાછા હાલો, અહીંયા જવું છે ને.
હાલો.
અને આમ જો.
અહીંયા જાઓ, હાલો. હલે ભાઈ, બડો લઈ લે જમાદાર.
હાલો બડો બડો લઈ લો.
હાલો.
પાક્કો એટલે નિધારી નાખી.
એટલે નીકળો, અમે અમારી ગાડી લઈને.
હા, એમ તમે ત્યાં પોકો, હાલો.
એટલે એમની આવી, હાલો.
હા. અને ત્યાં જઈને કઈ બહુ લેક્ચર કરતા નહીં, અમે સમજી લઈશું મારી રીતે.
આંગળા કાપી.
બાર બાર કર, મારો માસ્ટર.
તમે બાપુ આવો તો તમે તો પાછળ ખબર છે ને, તમે એમ કેતા ઘરના લૂંટો ગયા ને છોકરું લઈને ઉઈ આવ્યા.
મારો માલ જો મારો.
બાપ નામ સો વાહ વાહ ફાટી જાય તો બકે એમ છે.
આ મારો માલ.
મેં કઈ કીધું મારો છે તારો એમ.
આ શું બોલે?
હમણાં મારો મથુરી આવે છે પોલીસ લઈને, જોજો તમારે બધાને વાહ ભંગાઈ નાખશે.
હવે શીબલી હલતી પડે.
હવે તારા
હું આવતો તો
ઘડીમાં તારો માલ થઈ ગયો.
હા, મારો માલ.
આમાં તારો કોક ડોહો કોક જીવ કોક આ હાયું છે કોક.
ગમે આવે કોણ, હું કાલે કોચી નો બી હે.
એ તો તમારી વાત આશી છે.
હાલો મને.
આખરે તમે એમ કેતા ઘરનું લૂંટવા ગયા ને તો આ હંડા માલ ને લૂંટીને આવ્યા. તો પછી એમ કહો કાલીશ હું કોઈ ન બીતો.
તમે બે લૂંટો, તમે બે, પછી મેં લૂંટો.
કેટલો તમારો?
ઓલું દેખાય ઈ જ છે.
હા, ઈ જ ઝૂંપડું.
હા, બહુ દીકરો નો કરતો હો સાના સાના.
ઈ આવી જાય એટલે એના હોથા કાઢતા તું દો.
આવડી આ છે ને.
આવડે આ જો આયા, જો માર ભાભી રા.
એટલે આ તે ભાઈ છે.
અમાર ભાભી.
જો ભાગ્યા, જો ભાગ્યા, જો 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 ભાગ્યા ભાગ્યા ભાગ્યા.
પકડ પકડ પકડ. ઉપાડી લે. એ લે લે, દાદા નહીં, દાદા નહીં.
કોઈ દિવસ નહીં.
એય, દાદા નહીં.
ઓહો, મારી દેખે બાપના.
એય, એ લે લે.
બંદૂક દે દે, તારા માણા આવી ગયા હાથમાં. હવે ને અહીંયા. હાલ. બાબા. એય. અલે.
બેઠ, ગાડી દે.
એ ભાઈ બે બેટા લે બાબુ બે
બના.
સાહેબ, સાહેબ, અમે તો ખાલી છે ને ફોન લૂંટવા ગયા હતા.
નાખો નાખો પોલીસ પછી.
હા, તે હોનું લૂંટવા ગયા તા, હું બધું ઘડીક બે હા, હવા હવા કેમ પલાય તો ગોઠો.
હા, અમે
લાઈ તો.
એ બેન રાવા દો, મારા માં તમે.
ના ના સાહેબ.
ભાણી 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 કે, અરે ભાણી કે તમે રહેવા દો. હલે, આ પેલા ફાયદો કોનો હતો?
આસ્તે.
હાલો, એટલે આ તો ટીટડી ફોરવર્ડ નાખે પછી. હાલો, આ કોણ પેલા લઈ ગયો તો? જો હા, તમે તો ચોરી કરવા હતા એમ ને?
સોરી સોરી, મારો પ્લાન હતો, આનો હતો.
કોનો? એ તમારા બેન નું નામ છે. ઘર દેખાડવા વાળો કોણ?
હા.
આ તો મારી બેટી ટીલડી ફોડવા નહીં પેલા પેલા જમાદાર.
એ આપી આપી છે ને, આ હવે ફોડો ને.
પણ આમ કેમ ફોડવી?
તો રાખો ખિસ્સામાં ભરાઈ ગયો.
બેસી ગયા કે
હાલો, કોણ ઘર દેખાડવા કોણ હતું? તમને બધું ગોતવાનું કોણે કીધું તું જ્યાં હોય ને જવાનું?
આ ડોહા.
એટલે કેમ ડોહા બધું?
ડોહાની બધી રમત હતી, તમને ખબર નથી આ ડોહાની.
ધીમે ધીમે બોલ.
આ ડોહાની રમત હતી.
આમાં મેન છે, આમાં મેન કોણ? બોસ
મેન કોણ છે?
અમારા તારી સરદાર. મને ખબર મને
આને આ ભાભો છે ને લીલ્યો કરો.
લીલ્યો ને એમનો એનો ગોઠિયો કરવો છે. અંગૂઠો દબાવો એને.
હા, થોબી લીધા લે જમાદાર.
આ જે કોઈ દી જિંદગીમાં ચોરી ન કરે ને એવું કરાઈ દેવું છે.
અને થોડી બેની દીકરી
ઊભી રહો,
અહીંયા રે. એટલે તમે હવળો મને.
તમે હવળોમાં તમારો ઈ વારો છે ઈ.
લે જમાદાર લે.
તને હું હજી લઈ જવાનો છું તને ઈ મુદ્રો.
એટલે ભાગી.
થોભો થોભો એને થોભો.
હા, જમાદાર ઉપાડી લઈ ગયા. કોઈ દી બેની દીકરી કોઈને ફોડે નહીં.
કોઈ દી જિંદગી હે?
તમે અમને પૂછીને ગયા હતા?
આગળ ઈ છે, નકર તમે દાંડી ઓડી જશે.
હા હા, અરે અરે, આમ પકડી રાખો. અરે, હરખા પકડી રાખો વળે.
કેમ બેટિંગ કરતો હોય?
હા, ધોની.
ધક્કો મારી દો.
હા હા, ઉપાડી લે જમાદાર.
અહીંયા અહીંયા લાવ્યો લાવ્યો લાવ્યો.
છે છે
હવે આન ઘડી બે હાથ દેવા ભાભો છે, નકર મરી જાય આપણો.
આ બાબા મરી જશે. તું એક કામ કર બાબા, તું સાઈડમાં વઈ જા અહીંયા.
એટલે જમાદાર પકડ્યા ને.
સાઈડમાં તમારે અહીંયા લઈ લ્યો.
લઈ લો એને સાઈડમાં.
હાલો હવે ઉભા રહ્યો, ઉભા રહ્યો.
સરદાર ને મેકલો. આ આ આ મેં
આને લઈ લો.
ખંજવાળ કોને આવતી હતી હમણાં?
આને
આને
હમણાં ઊભું કોણ થતું જમાદાર?
તું મારી જાનમાં આવ્યો ટોપી કાઢ.
અમારા સરદાર સૈનની માતા
આગો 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 હાલ.
વાંકો હોય એમ નહીં, અંગૂઠા પકડ, અંગૂઠા પકડ.
હરખો હરખો દિવસો જોવો તો
હા, મારા ને તારા તારા અંગૂઠા, મારા ને.
આગળ
જમાદાર 2 ને 2 4 કરો. હાલો લ્યો.
ડોકો મારો ન વિચાર ને ભાઈ.
ઓલા હે, આ તમે મને મારો એવું લાગ્યું મને તો.
એ તો કોઈ દે જિંદગીમાં ન કરે. ઉભો કર.
હા, અરે પણ આ પણ માથે પડેલા.
લા હવાલદાર સાહેબ પડી ગયા. હવે કે બેનો પૂરો થઈ ગયો હવે.
બોલતા નહીં, બોલતા નહીં.
ફટાક્યા નો ફોટ કરાવે ગયો. હા ઉપર પડી ગયા બસ.
ડો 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 સડાઈ ગયો.
હાલો હવે આ મૂછો આંકડા હારા હો પણ ભાઈ તમારા.
ભાસ્કર બોય
આમાં કઈ તમને આમાં કઈ ગમે?
પેશન્ટ છે, પેશન્ટ. આ
હાલ તો તને ઈ જ આપો હાલ.
ભાસ્કર બોય મથુરભાઈ રેડી છે ને?
હા તો આમ જો
હા તો ભલે.
હા, આમ જો વેલા કોઈ થી જીતે ના.
આપણે કોઈથી બીતા જ ના આપણે
હા, અંગૂઠા પકડ,
હરખો હરખો.
ઉભા રહેવા પકડું.
આમ આમ અંગૂઠા પકડ, એટલે આમ પકડ. અહીંયા આડું રહેવું ને જમાદાર.
ઓહો
આવા જો. 2 ને 2 4.
તને હું ધોકા સાંભળે એવું છે.
બોલમાં.
પાંચ થવા આવ્યા છે.
હા હા.
પેલો કેસ છે પતાજી.
હા હા.
અને આ બધા છે ને મથુરભાઈ ને બધાને છે ને રિટર્ન મથુરભાઈ ડબલે જવા ગયા છે.
હા હા.
ડેમમાં નાખી ગયો છે.
અને આ સોડી સોળ મતો હતું.
નહીં.
અને નાખો ડેમમાં.
ક્યાં હતો તું?
હલો, એને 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 અંદર એ ડેમમાં ઘરેણા ગોતે.
ત્રણ હો, કેમ હે? ઉભો રહી જાઓ, ઉભો રહી. ના, ના, બે નો કરતો, ઉપર કરી ગયો.
અરે આહ, આહ,
એક, બે, ત્રણ. આ ડેમમાં એને જવા દીધો.
લાવી દીધું.
મારા ભાઈને ડેમમાં નાખ્યો. હાલો તમે.
અલા ભાઈ ગયો.
મારા ભાઈને ક્યાં નાખ્યો?
હા, ભાઈને નાખો.
સોરી નીકળી.
હવે આને છે ને આને કુવામાં નાખી ગયો. હાલો હાલો, પડશે એની બોલો છે એની અંદર.
હા. ક્યાં ભાઈ જો.
હાલો, આ દોહાર નાખો. મિત્રો, કેમ છો? મજા? હું પણ મજામાં છું. આ તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
અને આવા
આ તો આવા નવા વીડિયો આવતા રહેશે, તો જે તો તમે સપોર્ટ કરતા રહો, તમે કમેન્ટ કરતા રહો.
હા, આ વીડિયો કેવો બન્યો એમ તો આ કરતા સારો વીડિયો બનાવતા રહીશું જેમ બને એમ.
હા એમ, હા એમ, ફૂલ સપોર્ટ કરતા રહેજો. આ તો જય મેલડીમાં, જય વેલનાથ.
જય વેલા.